નમસ્કાર મિત્રો. મિત્રો, આરોહી પટેલ, મિત્રા ગઢવી અને સાથે યશ સોનીની ફિલ્મ આપણે મીઠા મહેમાન ફિલ્મનું ટ્રેલર આવી ગયું છે. યુટ્યુબમાં તમે ના જોયું તો જોઈ લેજો. એ ફિલ્મમાં આપણને યશ સોની જે છે એ આત્મહત્યા કરવા જઈ રહ્યા છે. હવે ખબર નહીં શું કારણ છે, તો આપણે ફિલ્મ જોઈએ ત્યારે ખબર પડે. મિત્રો, એવી જ એક બીજી ફિલ્મ પણ આવવા જઈ રહી છે, એનું મુહૂર્ત થઈ ગયું છે, જેનું નામ છે ચણિયા ટોળી. મિત્રો, આ ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે અને જલ્દી તમને 2025માં જ આ ફિલ્મ પણ જોવા મળવાની છે. મિત્રો, એમાં યશ સોની, મિત્રા ગઢવી અને આપણને આરોહી પટેલ પણ ફિલ્મમાં જોવા મળશે. સાથે સાથે બીજા અન્ય કલાકારો પણ છે. અને મિત્રો, બ્રહ્મ ફિલ્મ છે, 16 મે આવવાની છે. એ જે એક્ટર છે, કલાકાર છે મિત્રા ગઢવી, તો આ ફિલ્મ પણ મર્ડર મિસ્ટ્રીવાળી હશે. એનું થોડી ઝલક આપણને જોવા મળી છે. તો 16 મે મિત્રો બ્રહ્મ ફિલ્મ આવવાની છે, તો તમે એ ફિલ્મ પણ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ, તમે જાણતા છો હાલો ગામડે જે ફિલ્મ છે, 50 રૂપિયા ભરીને તમે જોજો, એપ્લિકેશનમાં તમે ફિલ્મ જોઈ શકો છો. અને એવી જ એક બીજી ફિલ્મ પણ 2025માં આવવાની છે, જેનું નામ છે ભાગો તો મારી ભૂમિકા જ લાગે. મિત્રો, આ ફિલ્મનું ફર્સ્ટ પોસ્ટર જે છે હજુ સુધી આવ્યું નથી, ખાલી મુહૂર્ત કરી દેવામાં આવે છે ફિલ્મનું. અને બીજી ફિલ્મ પણ વિક્રમભાઈ ઠાકોરની આવવાની છે, જેનું ટ્રેલર ટીઝર જે છે અત્યાર સુધી આપણને જોવા મળી નથી, જેનું નામ છે તું દુનિયા છે મારી. મિત્રો, આ ફિલ્મ જલ્દીથી જલ્દી આવી જશે. આ મહિનામાં કે પેલા મહિનામાં તમને ટીઝર ટ્રેલર જોવા મળી જશે અને ફિલ્મ પણ જલ્દીથી તમને સિનેમાગૃહમાં જોવા મળી જશે. તો આ છે આજની માહિતી 2025માં આવનારી ફિલ્મો. સાથે બીજી ફિલ્મો આવે તો તમને જણાવી દઈશ. તો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.